નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝહીરાબાદ ગ્રામ પંચાયત વિસ્તારમાં કેટલીક સમસ્યાઓની મહિલાઓ દ્વારા સબળ રજૂઆત. HIMMATNAGAR તાલુકાની ઝહીરાબાદ ગ્રામ પંચાયતના પોલાજપુર પાટિયા તળાવની બાજુની વસાહત જાસ્મીન રો હાઉસ સોસાયટીમાં આંતરિક માર્ગો પર વરસાદી પાણી ભરાઈ રહેતા તેના નિકાલની વ્યવસ્થા નથી. આ જ સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટો પણ બંધ હાલતમાં હોય રાત્રિના સમયે અગવડતા પડે છે, તેમજ ચોમાસાની ઋતુમાં કાદવ કીચડ અને લીધે ગંદકી થતી હોય આ વિસ્તારમાં દવા છંટકાવ કરવાની રજૂઆત આજ રોજ જાસ્મીન રો હાઉસની મહિલાઓ દ્વારા ઝહીરાબાદ ગ્રામ પંચાયતના સરપંચ રફીકભાઈ મેમણને કરવામાં આવતા સરપંચે તાત્કાલિક અસરથી ગ્રામ પંચાયતની ટીમ મોકલી તમામ બાબતોનો સર્વે કરાવવામાં આવ્યો. મહિલાની રજૂઆત સાંભળી અને સંતોષજનક જવાબ આપ્યો અને તુરંત જ જંતુનાશક દવાનો જથ્થો પહોંચાડી છંટકાવ કરી સમસ્યાનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું, તેમજ ટૂંક સમયમાં અન્ય બધી જ સમસ્યાઓનું નિવારણ કરવા બાહેંધરી આપી હતી. ઝહીરાબાદ ગ્રામ પંચાયતના સરપંચના હકારાત્મક અભિગમ અને વલણથી પંચાયત વિસ્તારના પ્રશ્નોનું અસરકારક પરિણામ મળવાની આશા જાગી છે. રજબ ફકીર, HK news, Himmatnagar.